તો ધરમપુરમાં ચાર કલાકમાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો. પ્રથમ વરસાદે પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી. ધરમપુરના મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ ગયા હતા અને કલાકો સુધી ભરાયેલા જોવા મળ્યા હતા. પ્રી મોન્સૂન કામગીરીના તંત્રના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી હતી.
મહારાષ્ટ્ર બાદ ગુજરાતમાં ગાજવીજ સાથે મેઘરાજાની પધરામણી થઈ છે, ત્યારે ધરમપુર તાલુકાની અંદર જે છે ચાર કલાકની અંદર જે ત્રણ ઇંચ વરસાદ ખાબકતા જ ધરમપુર શહેરમાં પાણી પાણી થઈ ગયું છે. આપ જોઈ રહ્યા છો મોડી રાતના જે દ્રશ્ય છે, આ ધરમપુર શહેરનો મુખ્ય માર્ગ જે છે, શહેરથી શહેરની બહાર નીકળતા મુખ્ય માર્ગ, જ્યાં હોસ્પિટલ પણ આવેલી છે, સ્ટેટ હોસ્પિટલ જે છે, ત્યાં દર્દીઓ અવરજવર કરતા હોય છે. આ જ માર્ગ ઉપરથી એકસો આઠ એમ્બ્યુલન્સ જેવી વાહનો પણ અવરજવર કરતી હોય છે. મુખ્ય માર્ગ છે ધરમપુરનો. મોડી રાતના દ્રશ્ય છે, જ્યાં ચાર કલાકની અંદર ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. સાથે સાથે સમગ્ર વલસાડ જિલ્લામાં જે છે મોડી રાત્રે મેઘરાજાની ગાજવીજ સાથે ધમાકેદાર એન્ટ્રી થઈ છે. ત્યારે કહેવાય છે કે આ દ્રશ્ય જોઈને એવું લાગી રહ્યું છે કે ધરમપુર નગરપાલિકાની જે લાખો રૂપિયાની પ્રી મોન્સૂન કામગીરી જે કહી શકાય એ માત્ર કાગળ ઉપર છે, કે આ જે ધરમપુરનો જે રોડ છે એ મુખ્ય માર્ગ ઉપર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. મોડી રાત્રે આ દ્રશ્યો જે છે, પાણી જે છે ગટરમાંથી નીકળતું નથી. ત્યારે બીજી તરફ જે છે ધરમપુરની જે કેરી માર્કેટ છે, એ કેરી માર્કેટની અંદર પણ જે પ્રકારે કેરીનો મબલખ પાક જે છે એ માર્કેટમાં પહોંચતાની સાથે જ વરસાદ પડ્યો હતો અને વેપારીઓ ચિંતામાં મુકાયા હતા. જોકે વેપારીઓએ તાત્કાલિક તાડપત્રીઓ ઢાંકીને કેરીના પાકને સુરક્ષિત કર્યો હતો. ત્યારે ધરમપુરની અંદર એટલે કે સમગ્ર વલસાડ જિલ્લામાં જે વરસાદ પડ્યો છે, ત્યારે ધરમપુર અને કપરાડામાં સૌથી વધુ વરસાદ હાલ ખાબક્યો છે અને હાલ જે છે મોડી રાત્રે વરસાદે વિરામ લીધો છે. જાવેદ ખાન, SandeshNews, વલસાડ.